અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં મોરિયા ગોસાવી અને સંત તુકારામ સાથે સમર્થ રામદાસ સ્વામીની જે મુલાકાત થઈ તે વિશે આપણે શ્રવણ કરીશું. એક વખત સંત તુકારામ, જેઓ દેહુ ગામના રહેવાસી હતા, પૂનાથી નજીક આવેલું છે, અને તેઓ નજીકના ગામે આળંદી એ ગામે ગયા છે. તો આળંદી એ સંત જ્ઞાનેશ્વરે સમાધિ લીધી છે એ ગામ છે, અને આળંદીમાં સંત તુકારામની મુલાકાત મોરિયા ગોસાઈ નામના અતિ ઉચ્ચ ગણપતિ ઉપાસક સાથે થઈ. તો પરસ્પર બંનેને ખૂબ જ આનંદ થયો છે અને મોરિયા ગોસાઈએ તુકારામ મહારાજને પ્રાર્થના કરી કે ઘણા સમયથી આપણને એક પંક્તિ ભોજનનો લાભ મળ્યો નથી, એટલે કે સાથે ભોજનમાં બેઠા નથી, માટે એક વખત તમે ચિંચવડ એ ગામે જરૂર પધારશો. ચિંચવડ ગામમાં મોરિયા ગોસાવી રહેતા હતા અને એમણે ગણપતિની ઉપાસના કરીને ગણપતિને પ્રસન્ન કરી લીધા હતા. તો મોરિયા ગોસાવી એક ઉચ્ચ કોટીના ગણેશ ઉપાસક હતા અને તેમની ભક્તિથી રીઝીને સ્વયં ગણેશ ભગવાન પોતાનું ગામ જે મોરગાંવ છે એ મોરગાંવ છોડીને ચિંચવડમાં બિરાજતા હતા. તો સંત તુકારામે જણાવ્યું કે સમર્થ રામદાસ સ્વામી પણ જ્યારે ચિંચવડ ગામે પધારશે ત્યારે આપણે ત્રણેયને એક પંક્તિ ભોજનનો લાભ મળશે. તો મોરિયા ગોસાઈએ તેમાં સંમતિ આપી અને તેઓ ચિંચવડ ગામે પધારી ગયા છે. તો ઉપરની વાતને થોડા દિવસો થયા છે અને સમર્થ રામદાસ સ્વામી અચાનક એક દિવસ ચિંચવડ ગામે પધાર્યા છે. તો મોરિયા ગોસાઈને ખૂબ જ આનંદ થયો અને તેઓ હર્ષથી તેમને લેવા સામે પણ ગયા છે.
તો સંત સે સંત મિલે કરે જ્ઞાન કી બાત, પછી તો આનંદની શી સીમા હોય. મોરિયા ગોસાઈને યાદ આવ્યું કે તુકારામ મહારાજે પણ વચન આપ્યું હતું કે જ્યારે સમર્થ રામદાસ સ્વામી ચિંચવડ ગામે પધારશે ત્યારે સમૂહ પંક્તિ ભોજનનો લાભ મળશે. તો આ હકીકત તેમણે સમર્થ રામદાસ સ્વામીને કહી છે. તો આ સાંભળીને સમર્થ રામદાસ સ્વામીને પણ ખૂબ જ આનંદ થયો અને તેઓ બોલ્યા કે તુકારામ મહારાજે કહ્યું છે એટલે તેઓ જરૂર આવશે. આટલું કહીને સમર્થ રામદાસ સ્વામી સ્નાન કરીને સંધ્યાવંદન માટે બેઠા છે. સંધ્યાવંદન કરતા હતા એટલામાં જ તુકારામ મહારાજ ત્યાં પ્રગટ થયા અને મોરિયા ગોસાવીને પણ ખૂબ જ આનંદ થયો. તુકારામ મહારાજનું પણ સ્નાન અને દેવપૂજન થયું છે. રસોઈ લગભગ થવા આવી હતી. તુકારામ મહારાજે મોરિયા ગોસાઈને કહ્યું કે આપણા ત્રણેયના થાળ એકાંતમાં કરવા અને મારા થાળ સાથે બીજા બે થાળને પણ તમે પીરસવા કહેજો. તમારા થાળ સાથે એક બીજો થાળ એટલે કે ગણેશજી માટે પણ તમે પીરસાવજો અને સમર્થના પાત્ર સાથે બીજા ચાર થાળ પીરસવા, રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી માટે. તો મોરિયા ગોસાઈએ તુકારામના કહ્યા પ્રમાણે ભોજનની વ્યવસ્થા કરી છે અને ભોજન પીરસાઈ ગયા પછી મોરિયા ગોસાઈએ તુકારામ મહારાજ અને સમર્થ રામદાસ સ્વામીને સ્થાન ગ્રહણ કરવા વિનંતી કરી છે. વ્યવસ્થા યોગ્ય રીતે થવાથી તુકારામ મહારાજને સંતોષ થયો અને મોરિયા ગોસાવી કહે છે કે તમારી સાથે બે થાળી પીરસવામાં આવી છે, જેમને તમારે બોલાવવા હોય તેમને બોલાવો, એટલે કે તમારા ઈષ્ટ ભગવાનને. તુકારામ મહારાજ કહે કે અમારી સાથે બીજા તો કોણ આવે? વિઠ્ઠલ ભગવાન અને રખુમાઈ એટલે રૂકમિણી તેઓ આવશે. તમે પણ તમારા ઈષ્ટ ગણેશ ભગવાનને બોલાવો. મોરિયા ગોસાઈ કહે કે કલયુગમાં આવું સામર્થ્ય તો કોની પાસે છે? આ સાંભળીને તુકારામ મહારાજે નિશ્ચિત દ્રષ્ટિથી સમર્થ સામે જોયું એટલે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે બધાને બોલાવવાનું કામ હું કરીશ. આમ કહીને તેમણે પ્રભુ રામચંદ્રજી, લક્ષ્મણજી, સીતાજી અને હનુમાનજીનું ધ્યાન કર્યું છે. તે સાથે જ તેઓ ત્યાં પ્રગટ થયા છે અને તેઓ તેમના માટે રાખેલી જગ્યાએ ભોજન ઉપર બેઠા છે. આ પછી વિઠ્ઠલ રખુમાઈનું ધ્યાન કરતા તેઓ પણ હાજર થયા અને તેઓ બંને તુકારામ મહારાજની સાથે ભોજન માટે બેઠા છે. આ પછી ગણેશ ભગવાનનું ધ્યાન કરતા જ તેઓ પણ મોરિયા ગોસાઈની બાજુમાં ભોજન માટે બેઠા છે. તો મોરિયા ગોસાઈ પણ તે સમયના પ્રસિદ્ધ સંત અને પરમ ભાગવત હતા, પરંતુ આ બંને સંતોનું સામર્થ્ય જોઈ તેઓ પણ દંગ રહી ગયા. ભોજન વખતે દરેક ભગવાન અને તેમના ભક્તો વચ્ચે આધ્યાત્મિક વાર્તાલાપ થઈને ભોજનનો કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી થઈ રહ્યો હતો. તો આ દેવતાઓ જોકે બીજા કોઈને ન દેખાયા અને દેવતાઓના ઉચ્છિષ્ટ પાત્રો ત્યાં ભક્તોને નજરે પડ્યા છે. તો સંત પુરુષો અને શ્રેષ્ઠ ભક્તો તેમના ઈષ્ટ દેવતા સાથે તેમનો આવો આત્મીય સંબંધ હોય છે અને તેઓ જ્યારે પણ બોલાવે ત્યારે તેઓ ભક્ત સાથે હંમેશા પ્રગટ થતા હોય છે. તો સંત પુરુષો અને એમની શ્રેણીમાં આવેલા સમર્થ રામદાસ સ્વામી, સંત તુકારામ મહારાજ અને મોરિયા ગોસાવી આ બધાએ પોતાના ઈષ્ટને જમવા માટે બોલાવ્યા અને તેઓ જમવા પધાર્યા છે. તો આમ તો ભક્ત અને ભગવાન વચ્ચેનો ભેદ પણ મટી જાય છે. તો ભક્તિ એ રીતથી કરીએ કે ભક્ત એ ભગવાનમાં ઉગળી જાય છે અને તેઓ પણ ભગવાન જેવા થઈ જાય છે. તો આ જ રીતથી સમર્થ રામદાસ સ્વામીના જીવન ચરિત્રમાં બીજું પ્રકરણ આપણે શ્રવણ કરીએ. બાહે તરફ વાળવે સ્થળે કૃષ્ણા નદીના તીરે હનુમાનજીની સ્થાપના કરી છે તે આપણે શ્રવણ કરીશું. તો કૃષ્ણા નદીના તીરે બાહ્ય તરફ વાળવે સ્થળે સમર્થે જે હનુમાનજીની સ્થાપના કરી તેનું ચમત્કારિક કથન આ પ્રમાણે છે. તો આ સ્થળે કૃષ્ણા નદીના બે ફાંટા પડે છે અને વચ્ચે બેટ બન્યો છે. તો આ બેટમાં ભગવાન રામચંદ્રજીએ તથા બીજું લક્ષ્મણજીએ સ્થાપેલ શિવલિંગ પણ છે. તો આવું પ્રાચીન મહાત્મ્ય ધરાવતું સ્થળ હોવાથી સમર્થ રામદાસ સ્વામી ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. અને ત્યાં આવ્યા પછી સમર્થે બંને શિવલિંગની પૂજા કરી છે અને આ પછી કૃષ્ણા નદીનું મહાત્મ્ય તેમણે શ્રવણ કર્યું છે. તેમણે લોકોને પૂછપરછ કરી કે આવા પ્રાચીન સ્થળે હનુમાનજીની સ્થાપના કેમ કરવામાં આવી નથી? તો ગ્રામસ્થ લોકોએ જણાવ્યું કે ભગવાનની પશ્ચિમ દિશામાં 100 ડગલા દૂર ભીમકુંડ નામનું એક પ્રસિદ્ધ સ્થળ છે અને તે કુંડમાં એક હનુમાનજીની મૂર્તિ હોવાનું જાણવા મળે છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે જો 11 મણ અનાજનો થાળ ધરાવો તો હનુમાનજીને હું બહાર કાઢવા માટે પ્રયત્ન કરીશ. તો ગામ લોકોએ સહર્ષ સંમતિ આપી અને સમર્થ રામદાસ સ્વામીએ તે કુંડમાં ડૂબકી લગાવવા તૈયાર થયા છે. તો તે જોઈને એક ભક્ત, જેનું નામ કૃષ્ણાજી પંત બોકીલ કોરેગાંવકર હતું, તે પણ તેમની સાથે કુંડમાં જવા માટે તૈયાર થયા છે. તો કૃષ્ણાજી પંતે સમર્થની કમર પકડીને કુંડમાં ઝંપલાવ્યું અને બંને જણ 11 પ્રહર સુધી કુંડમાં હતા. તો સમર્થ રામદાસ સ્વામીએ હનુમાનજીને પ્રણામ કર્યા અને મૂર્તિને બહાર કાઢી છે. તો આ મૂર્તિ 11 ફૂટ ઊંચી હતી અને તેનું ઘણું જ સુંદર હતું. સમર્થ રામદાસ સ્વામીએ બધા લોકોને પણ હનુમાનજીના દર્શન કરાવ્યા. સમર્થ રામદાસ સ્વામીએ આજ્ઞા કરી કે હવે 11 મણ અનાજનો થાળ લાવો, પરંતુ તેની કોઈ પણ વ્યવસ્થા થઈ શકી નહીં. આ જોઈને હનુમાનજી બોલ્યા કે હાલ કળિયુગમાં આ મૂર્તિ જળની બહાર રહેશે નહીં, આથી હું ફરી પાછો કુંડમાં જતો રહું છું. ફરી આ મૂર્તિને પણ તમે કુંડમાં જ મૂકી દેજો. હું ફક્ત તમને એટલે કે સમર્થ રામદાસ સ્વામીને દર્શન થાય તે માટે જ હું બહાર આવ્યો છું. આમ છતાં તમે મારી સ્થાપના કુંડની બહાર કરશો નહીં. આ મૂર્તિને કુંડમાં પધરાઈને તેના જેવી જ એક બીજી મૂર્તિની સ્થાપના તમે કુંડની બહાર કરજો. તો હનુમાનજીના અનુસાર સમર્થ રામદાસ સ્વામીએ તેવી એક મૂર્તિ હનુમાનજીની બનાવડાવી અને તેની સ્થાપના કુંડની બહાર કરી છે. તે મંદિરની પૂજા તથા થાળની વ્યવસ્થા પણ તેમણે કરી છે અને મૂળ મૂર્તિને પૂર્વવત કુંડમાં પધરાવવામાં આવી છે. તો કૃષ્ણાજી પંતની સમર્થ ભક્તિ પણ નિસ્સીમ હતી અને તેઓ હંમેશા સમર્થ રામદાસ સ્વામીની સાથે જ રહેતા હતા. સમર્થની તેમના પર વિશેષ કૃપા હતી અને સમર્થ રામદાસ સ્વામીએ પોતાની પટ્ટાભિષેક રામજીની મૂર્તિ નિત્ય પૂજા માટે કૃષ્ણાજી પંતને આપી અને તેમને ગૃહસ્થાશ્રમમાં રહેવા માટે આજ્ઞા કરી હતી. તો આ મૂર્તિ હજુ પણ કૃષ્ણાજી પંત બોકીલના કુટુંબીજનો પાસે છે. ઉર્વશી નદીના કિનારે લોહેગાંવમાં પણ સમર્થ રામદાસ સ્વામીએ જે સ્થળે સ્નાન સંધ્યા કરતા હતા તો ત્યાં એક હનુમાનજીની પાષાણ મૂર્તિની સ્થાપના કરી છે. સમર્થે તે જગ્યા છોડતી વખતે હનુમાનજીની હંમેશની માફક રજા માંગી ત્યારે હનુમાનજીએ ડોક હલાવીને રજા આપી છે. આથી આ મૂર્તિની ડોક હજુ પણ વાંકી છે. તો સમર્થના ધર્મ સંસ્થાપનાના કાર્ય અંતર્ગત ઠેર ઠેર હનુમાનજીની મૂર્તિની સ્થાપના તે પણ એક વિશેષ કાર્ય હતું અને તેમણે ભારતમાં ઘણા સ્થળે હનુમાનજીની અનેક મૂર્તિઓની સ્થાપના કરી છે. તો હનુમાનજીની મૂર્તિની સ્થાપના અને ઠેક ઠેકાણે વ્યાયામશાળાઓની પણ તેમણે સ્થાપના કરી, જેથી કરીને લોકો શારીરિક શક્તિ વધારીને તેઓ વિધર્મી લોકોનો યોગ્ય તે પરાભવ કરી શકે. તો આ પ્રમાણે સમર્થ રામદાસ સ્વામીના જીવન ચરિત્રની ઘણી બધી વાતો આપણે આ પ્રવચનમાં શ્રવણ કરી છે અને બાકીની વાતો આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય રઘુવીર સમર્થ.